અમદાવાદના દર્દીઓને આરોગ્યલક્ષી સુખાકારીમાં વધારો કરવા તેમજ આરોગ્યની સારવાર અને સુધારાને વધુ વેગ આપવા અમદાવાદમાં અદ્યતન પચાસ બેડની hospital Empire Doctor House Kargil petrol પંપની પાસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન પૂજ્ય ધર્મતિલક સ્વામીના હસ્તે કરાયું હતું. અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તબીબી આધુનિક પ્રગતિ કરીને આરોગ્ય સારવાર સંભાળ હેઠળનું વ્યાપક શ્રેણીનું અહીં ઉદ્ઘાટન થયું છે.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામ બગડિયા છે. હું એમડી ફિઝિશિયન છું. આ એમ્પાયર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આજે અમે ઉદ્ઘાટન કરી છે. પચીસ વર્ષના અનુભવ બાદ એવો વિચાર આવ્યો કે સાથે ટીમ મળીને જો આપણે આવી હોસ્પિટલની રચના કરીએ તો ખૂબ સારી રીતે કાર્ય થઈ શકે. તો એના માટે અનુભવી અમારી ડૉક્ટરની ટીમ, ડૉક્ટર શૈલેષભાઈ, ડૉક્ટર નરેશભાઈ, ડૉક્ટર કર્ણવ, ડૉક્ટર યોગેશભાઈ, ડૉક્ટર મુકુંદભાઈ અને ડૉક્ટર પાર્થ, આ ટીમે અમને એવું એક સ્વપ્ન આપ્યું કે એવું સારું લોકેશન હોય અને બધી જ બેઝિક પાયાની જે ફેસિલિટીઝવાળી હોસ્પિટલ આપણે જો બનાવીએ તો દર્દીઓની ખૂબ સારી સારવાર થઈ શકે. તેના માટે આ બધા જ department, medical department, orthopedic, surgical અને ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટ એ ખૂબ જ સારી રીતે અહીંયા સંપૂર્ણ સારવાર બધી સગવડ સાથે આપણે આજે ખુલ્લી મૂકી રહ્યા છીએ. અને એના માટે એક આ લોકેશન પણ અમારું બહુ જ અમને સારું મળી ગયું અને એના કારણે અમે બહુ સારી રીતે દરેક દર્દીની આઈસીયુ સાથે, એચડીયુ સાથે, ડાયાલિસિસ સાથે, બે અદ્યતન ઓપરેશન થિયેટરો સાથે બહુ સારી રીતે બધા દર્દીઓને અમે સગવડ અને સારવાર પૂરી પાડી શકીશું. એના માટે આજે અમે આ હોસ્પિટલ ખુલ્લી મૂકેલ છે.
કેટલા બેડની હોસ્પિટલ છે?
આપણી આ પચાસ બેડની હોસ્પિટલ છે.
ઓકે, આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થઈ રહ્યું છે. સરકારી કોઈ યોજનાઓ અંતર્ગત લાભાર્થીને કોઈ લાભ મળશે હોસ્પિટલ?
ના, આપણે સરકારી કોઈ પણ યોજનાનો આની અંદર આપણે લાભ નથી આપવાના, કારણ કે પચીસ બેડની જ અમારી આ પ્રીમિયમ હોસ્પિટલ છે.